નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર બાર વાતાવરણની સજીવો ઉપર થતી અસરોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પાઠ નંબર બાર જેનું નામ છે, આપણે હમણાં ઉપરોક્ત જોયું એ પ્રમાણે આવશે વાતાવરણની સજીવો ઉપર થતી અસરના સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે. નીચેના પ્રશ્નોના એક વાક્યની અંદર જવાબ આપો. ક્ષોભ આવરણ એટલે કે વિષુવવૃત્ત ઉપર કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું હોય છે? તો ક્ષોભ આવરણ જે છે તે વિષુવવૃત્ત ઉપર આશરે સોળ કિલોમીટર સુધી ફેલાયેલું હોય છે. પ્રશ્ન નંબર બે, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોની અંદર કયા વૃક્ષો જોવા મળે છે? તો ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોની અંદર રોઝવુડ, અબનુસ, મહોગની, રબર વગેરે જે વૃક્ષો છે તે જોવા મળે છે. પ્રશ્ન નંબર ત્રણ, શંકુદ્રુમના જંગલોમાં કયા પ્રાણીઓ વધુ જોવા મળે છે? તો શંકુદ્રુમના જંગલોની અંદર વાંદરો છે, ધ્રુવીય સફેદ રીંછ, કસ્તુરી મૃગ, યાક, વરુ વગેરે પ્રાણીઓ જે છે તે વધુ જોવા મળે છે. પ્રશ્ન નંબર ચાર, રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા કેવા પ્રકારનો પોશાક છે તે પહેરતા હોય છે? તો રણ પ્રદેશના જે લોકો છે સતત ઉડતી રેતીથી બચવા માટે માથે રૂમાલ કે પાઘડી બાંધે છે અને શરીરે ખુલતા વસ્ત્રો છે તે પહેરે છે. પ્રશ્ન નંબર પાંચ, નૈઋત્યના પવનો કોને કહેવાય? તો ઉનાળાની મોસમી પવનો નૈઋત્ય દિશામાંથી વાવતા વાતા હોવાથી તેને નૈઋત્યના પવનો તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર બે, ટૂંક નોંધ લખો. સમશીતોષ્ણ ઘાસના મેદાનોનો જવાબ તમારે લખવાનો રહેશે. તો સમશીતોષ્ણ ઘાસના મેદાનો પૃથ્વીના સમ આબોહવા ધરાવતા ખંડોના મધ્ય ભાગમાં આવેલા હોય છે. આ મેદાનોમાં ટૂંકું અને પૌષ્ટિક ઘાસ થાય છે. ગુજરાતના ભાવનગરના વેળાવદર અને કચ્છના બંને વિસ્તારમાં આ પ્રકારનું ઘાસ થાય છે. આ પ્રદેશમાં જંગલી ભેંસ, બાયસન અને કાળિયાર જેવા પ્રાણીઓ પણ જોવા મળે છે. પ્રશ્ન નંબર બે, ભૂમધ્ય સાગરના જંગલો. તો ભૂમધ્ય સાગરના જંગલોની વાત કરીએ તો ભૂમધ્ય સાગરના જંગલો ભૂમધ્ય સમુદ્રની આસપાસના પ્રદેશ જેવા કે યુરોપ ખંડનો મોટો ભાગ તેમજ આફ્રિકા ખંડ અને એશિયા ખંડના કેટલાક ભાગોની અંદર જોવા મળે છે. ભૂમધ્ય પ્રકારની આબોહવા વિશિષ્ટ પ્રકારની છે. અહીં ઉનાળો લાંબો, સૂકો અને ગરમ હોય છે, જ્યારે શિયાળો ટૂંકો, હુંફાળો અને ભેજવાળો હોય છે. તેથી અહીંની વનસ્પતિ લાંબો સમય ભેજ સંગ્રહી શકે એવી વિશેષતા પણ ધરાવે છે. આ પ્રદેશની અંદર વાત કરીએ તો દ્રાક્ષ, લીંબુ, નારંગી, મોસંબી, સેતુર, અંજીર, ઓલિવ એટલે કે જૈતુન, સફરજન, નાશપાતી, પીચ, પલમ અને આલુ જેવા રસદાર અને ખટાશવાળા ફળો પુષ્કળ એટલે કે મોટા પ્રમાણની અંદર થાય છે. તેથી આ પ્રદેશ જે છે ભૂમધ્ય સાગરના જંગલો, તેને આપણે ફળોના બગીચાઓના પ્રદેશ તરીકે પણ ઓળખી શકીએ છીએ.
સમતાપ આવરણ. તો વાતાવરણનું આ સ્તર ક્ષોભ સીમાથી આશરે પચાસ કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી વ્યાપેલું છે. આ આવરણની અંદર તાપમાન એક સરખું સ્થિર રહે છે, તેથી તેને સમતાપ આવરણ પણ કહેવામાં આવે છે. તેમાં હવાની હલનચલન, પવનના તોફાનો, વાદળા, વરસાદ, ઋતુઓ કે હિમ ઉદ્ભવતા નથી. અહીંની હવા અત્યંત પાતળી અને સ્વચ્છ હોય છે, તેથી હવાઈ ઉડ્ડયનો માટે આ વિસ્તાર વધુ અનુકૂળ છે. જેટ વિમાનો ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે. આ આવરણની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, આશરે પચાસ કિલોમીટરની ઊંચાઈએ તાપમાન ઘટતું અટકી જાય છે અને તે ઊંચાઈએ તાપમાન વધતું અટકી જાય અને સીમાને સમતાપ વધતું નથી કે અટકી જાય છે વધતું, તો એને આપણે સમતાપ સીમા કહીશું. વાતાવરણનું દબાણ. ગુરુત્વાકર્ષણ બળના લીધે હવાનો સ્તર વજન ધરાવે છે. હવાનો વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી ઉપર દબાણ કરે છે, જેને વાતાવરણનું દબાણ કહેવામાં આવે છે. સમુદ્ર સપાટી ઉપર વાતાવરણનું દબાણ સૌથી વધુ હોય છે. પૃથ્વી સપાટીથી ઊંચાઈ તરફ જતા વાતાવરણમાં દબાણ છે તે ઘટે છે. વધુ તાપમાનવાળા પ્રદેશોમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે, તેથી ત્યાં વાતાવરણનું હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળછાયા અને ભેજયુક્ત ઋતુ સાથે જોડાયેલું હોય છે. ઓછું તાપમાન ધરાવતા પ્રદેશમાં વાતાવરણ ઠંડુ હોય છે, તેથી ત્યાં વાતાવરણનું ભારે દબાણ હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારે આપવાના રહેશે. આબોહવા એટલે શું? આબોહવાની માનવ જીવન ઉપર થતી અસરોનું તમારે વિસ્તારપૂર્વક લખવાનું રહેશે. તો કોઈ પણ ક્ષેત્રની આબોહવા એટલે કે તે ક્ષેત્રમાં પાંત્રીસ કે તેથી વધુ વર્ષના સમયગાળા દરમિયાન અનુભવાયેલી હવામાનની ઋતુ સંબંધી પરિસ્થિતિ. વાતાવરણના તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ, પવન વગેરે તત્વો પ્રદેશની આબોહવા છે તે નિશ્ચિત કરતા હોય છે. આબોહવાની માનવ જીવન ઉપર શું અસર થાય છે? તો પહેલું લખીશું કે કોઈ પણ પ્રદેશ હોય તે કોઈ પણ પ્રદેશની આબોહવાની સીધી અસર તે લોકોના ખોરાક, રહેઠાણ, પોશાક વગેરે ઉપર વધુ પ્રમાણમાં થતી હોય છે. વધુ વરસાદવાળા પ્રદેશના ઘરોના છાપરા તીવ્ર ઢોળાવવાળા હોય છે, જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશોના મકાનો ઓછા ઢોળાવને સપાટ છાપરાવાળા હોય છે. જે તે પ્રદેશના લોકો પોતાને ત્યાં થતી ખેતી પાકોમાં ખોરાકમાં લે છે. દાખલા તરીકે મેદાની પ્રદેશના લોકો ખોરાકમાં ઘઉં લે છે, જ્યારે પર્વતીય પ્રદેશના લોકો ખોરાકની અંદર મકાઈ લે છે. જે પ્રદેશની અંદર ઠંડી વધુ પડે છે ત્યાંના લોકો આખું શરીર ઢંકાય તેવા ઊની કાપડનો પોશાક પહેરે છે. દાખલા તરીકે લદ્દાખના લોકો છે તો વધારે ત્યાં ઠંડી પડે છે તો ઊનના કપડાં પહેરતા હશે. ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો સુતરાઉ અને ખુલતા પોશાક પહેરે છે, દાખલા તરીકે દક્ષિણ ભારતના લોકો. ગરમ રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતી સામે રક્ષણ મેળવવા માથે રૂમાલ અને કપડું વીંટાળે છે, દાખલા તરીકે સાઉદી અરેબિયાના લોકો, જે મિત્રો તમે ચિત્રોમાં પણ જોયા હશે. અત્યંત ગરમ અને ભેજવાળી આબોહવાવાળા પ્રદેશના લોકો સ્વભાવે આળસુ હોય છે, જ્યારે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશમાં આબોહવા ખુશનુમા હોવાથી અહીંના લોકો સ્વભાવે મહેનતુ હોય છે. લોકો મોટાભાગે આબોહવા મુજબ ઉત્સવ ઉજવે છે. ભારત જેવા મોસમી આબોહવાના પ્રદેશમાં વર્ષા ઋતુ સિવાયના સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વધારે પ્રમાણમાં જોવા મળતું હોય છે. ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો વિશે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીશું ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોને ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો પણ કહેવામાં આવે છે, એટલે કે એના બે નામ છે. આ જંગલો ખૂબ ઘટાદાર હોય છે. તે વિષુવવૃત્ત અને ઉષ્ણકટિબંધના પ્રદેશોમાં જોવા મળે છે. આ પ્રદેશમાં આખું વર્ષ ગરમી અને ભારે વરસાદ પડે છે. પરિણામે અહીંની આબોહવા ભેજવાળી હોય છે. આ ભૌગોલિક અનુકૂળતાના કારણે અહીંના વૃક્ષોના પાંદડા ક્યારેય એકસાથે ખરતા નથી. નવા પાંદડા ફૂટતા રહે છે, જેથી અહીંના જંગલો બારેમાસ લીલા રહે છે. આથી તેને બારેમાસ લીલા કે નિત્ય જંગલો નિત્ય લીલા જંગલો પણ કહેવામાં આવે છે. આ લીલા જંગલોની અંદર વાત કરીએ, રોઝવુડ, અબનુસ, મહોગની, રબર વગેરે અહીંના મુખ્ય વૃક્ષો છે. ભારતની અંદર ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો આંદામાન અને નિકોબાર ટાપુ ઉપર જોવા મળે છે. યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યા પૂરો. તો રેડિયો તરંગોનું પરાવર્તન આયનાવરણને આભારી છે. પશ્ચિમની બકરી તો કાશ્મીરની અંદર જોવા મળે છે. ધ્રુવ તરફથી ધ્રુવ વૃત્તો તરફ વાતા ધ્રુવીય પવનોને અત્યંત ઠંડા પવનો પણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના બીજા પાઠોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.